સુરતના વરાછા વિસ્તારમાં ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર પર પોલીસે દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના સૂચના અને માર્ગદર્શન હેઠળ શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને નેસ્તો નાબૂદ કરવા માટે સુરત શહેર પોલીસને સૂચનાઓ આપવામાં આવી હતી. વધુમાં પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર પર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ તથા ટેબ્લેટ જેવા નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એવી દુકાનો પર અ, સિકંજો કસવા પોલીસ દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી અને સૂચના અને માર્ગદર્શનના આધારે સુરતની વરાછા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે વરાછા વિસ્તારમાં ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સ્ટોર પર નશાકારક સિરપ અને ટેબ્લેટનું વેચાણ કરવામાં આવે છે. બાતમીના આધારે પોલીસે વરાછા વિસ્તારમાં ચાલતા મેડિકલ સ્ટોર પર દરોડા પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.